નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગુજરાત બોર્ડ દ્વારા આજે ધો.12 સાયન્સ કોમર્સની સાથે ગુજકેટનું પરિણામ જાહેર થતા ધો.12ના વિદ્યાર્થીઓની આતુરતાનો આખરે અંત આવ્યો છે. જેમાં સુરતની તપોવન વિદ્યાલયના ધો.12ના વિદ્યાર્થીઓમાં મધ્યમ વર્ગીય રત્ન કલાકારના દીકરાએ 99.97 PR પ્રાપ્ત કરી તપોવન વિદ્યાલયની સાથે પરિવારનું નામ રોશન કર્યું છે.
ગુજરાત બોર્ડ દ્વારા આજે સવારે ધો.12 સાયન્સ અને કોમર્સનું રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં નાના વરાછા વિસ્તારમાં આવેલ તપોવન વિદ્યાલયમાં ધો.12ના વિદ્યાર્થીઓએ ફટાકડા ફોડી પરિણામની ખુશી વ્યક્ત કરી હતી. તો તપોવન વિદ્યાલયમાં એક મધ્યમ વર્ગીય પરિવારના રત્ન કલાકારના દીકરા ઉકાણી રોશન રમેશભાઈએ ધો.12 કોમર્સમાં 99.97 PR પ્રાપ્ત કરી પરિવારનું તથા શાળાનું નામ રોશન કર્યું છે. તો ધો.12 કોમર્સમાં તપોવન વિદ્યાલયના 70 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે તથા 165 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કરી તપોવન વિદ્યાલયનું નામ રોશન કર્યું છે. તો ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓ દ્વારા પોતાના આ ઝળહળતા પરિણામ બદલ શાળાના આચાર્ય, શિક્ષકો તથા પોતાના માતા પિતાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તો તપોવન વિદ્યાલયના આચાર્ય દ્વારા તમામ બાળકોને ઉજ્જવલ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
જી, મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય. આજ રોજ એચએસસી માર્ચ 2024નું વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામો ઓનલાઈન જાહેર થયા છે અને આ વખતે દર વર્ષની સરખામણી કરતાં થોડું વહેલું પરિણામ આવ્યું છે. બાળકોમાં ખૂબ જ સારો એવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમારા શાળાની અંદર તપોવન ગ્રુપ ઓફ સ્કૂલની અંદર સામાન્ય પ્રવાહમાં 70 બાળકોએ A1 grade પ્રાપ્ત કર્યો છે અને વિજ્ઞાન પ્રવાહમાં 15 બાળકોએ A1 grade પ્રાપ્ત કર્યો છે. આ સફળતા પાછળ અમારા શિક્ષકોની સારી એવી મહેનત, વિદ્યાર્થીઓની એટલી જ સારી મહેનત અને એમના વાલીઓનો કોઓપરેશનને કારણે આ ઉત્કૃષ્ટ પરિણામ આવ્યું છે. ભવિષ્યમાં આ જે બાળકો છે એ સારા એવા ડોક્ટરો, એન્જિનિયરો, વકીલ, ચાર્ટર એકાઉન્ટન્ટ બની આ રાષ્ટ્રને ખૂબ સારી એવી સેવા આપે એવી શાળા પરિવાર તરફથી સૌ વિદ્યાર્થીઓને હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ.
શું કહેશો, ખાસ કરીને રિઝલ્ટ સારું લાવ્યા છે, પરંતુ ક્યાંક વિદ્યાર્થીઓ ઓછા માર્ક લાવે, એમને શું મેસેજ?
મોટાભાગે વિદ્યાર્થીઓના પરિણામો ખૂબ જ સારા એવા આવ્યા છે અને જે બાળકોએ કદાચ પરિણામ મતલબ ઓછું આવ્યું છે એ બાળકોને હતાશ થવાની જરૂર નથી. અને જે બાળકો, કારણ કે આ પરીક્ષા એ જિંદગીની પરીક્ષા નથી, એ માત્ર એક વિષયને લગતી પરીક્ષાઓ છે અને કદાચ જે બાળકોએ નિષ્ફળતા મેળવી છે તો નિષ્ફળતા પચાવવા માટેની શક્તિ પણ વિદ્યાર્થીઓને મળે અને આવનારા સમયમાં જે બાળકોએ સફળતા પ્રાપ્ત કરી છે એ બાળકો ખૂબ જ સારા એવી રાષ્ટ્રને સેવા આપે એવી હાર્દિક શુભકામનાઓ.
મારું નામ વઘાસિયા ધાર્મી દીપકભાઈ છે. હું તપોવન શાળામાં અભ્યાસ કરું છું. મારે 12th કોમર્સમાં 96 પર્સન્ટેજ આવ્યા છે અને 99.98 પર્સન્ટાઇલ છે. આ રિઝલ્ટ પાછળ મારા ફેમિલી, મીન્સ કે મમ્મી પપ્પા અને સ્કૂલનો ખૂબ સારો સપોર્ટ છે અને સ્કૂલના બધા સર ટીચર્સના કારણે પણ આ શક્ય બન્યું છે. Thank you.
આગળ હું અમદાવાદ જવા માંગુ છું. ત્યાં છે ને ત્યાં બીસીએમાં એડમિશન લઈશ કાં તો સીએ, મીન્સ સીએની એક્ઝામની તૈયારી કરવાની.
મારું નામ ગોહિલ હેત રમેશભાઈ. 95% આવેલા છે. મહેનત બહુ કરી હતી. રોજનું 6થી 7 કલાકનું રીડિંગ હતું. તપોવન વિદ્યાલય. આગળ હું ડૉક્ટર બનવા માગું છું અને આનો સંપૂર્ણ શ્રેય હું મારા માતા પિતા અને સ્કૂલને આપવા માગું છું.
મારું નામ માલાણી મનાલી છે. હું તપોવન વિદ્યાલયમાં ભણતી હતી. મારા 96.76% છે અને 99.98 PR છે અને આનો પૂરો શ્રેય સ્કૂલ અને સ્કૂલની ફેકલ્ટી અને ફેમિલીને આપવા માગું છું. આગળ આઈસીટીમાં એડમિશન.
જી, મારું નામ જયેશભાઈ ગણાત્રા, આચાર્ય શ્રી, સાયન્સ ડિપાર્ટમેન્ટ, તપોવન વિદ્યાલય.
કઈ પ્રકારનું આ વર્ષે રિઝલ્ટ રહ્યું?
હા, આજ રોજ જે રિઝલ્ટ સાયન્સનું વિજ્ઞાન પ્રવાહનું જાહેર થયું છે તે ગયા વર્ષની સરખામણીમાં ખૂબ ઊંચું રિઝલ્ટ આવ્યું છે અને તપોવન વિદ્યાલયના બાળકોએ પણ 15+ A1 તથા 50+ A2 grade વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કરેલ છે.
શું સંદેશો આપવા માંગો છો?
જે પ્રમાણે વિદ્યાર્થીઓએ મહેનત કરેલી હતી એ પ્રમાણે ધાર્યા કરતાં સારું પરિણામ મળ્યું છે અને દરેક વિદ્યાર્થીઓની મહેનત ખૂબ સારી ફળી છે અને વિદ્યાર્થીઓ જે પ્રમાણે મહેનત કરેલી હતી, બોર્ડનું રિઝલ્ટ એ પ્રમાણે ધાર્યા પ્રમાણે જ આવેલું છે. તો આ દરેક વિદ્યાર્થીઓ ઉચ્ચ એન્જિનિયર બને અને ડૉક્ટર બને એવી દરેક વિદ્યાર્થીઓને હાર્દિક શુભકામનાઓ શાળા તરફ.
જે વિદ્યાર્થીઓનું રિઝલ્ટ ઓછું આવ્યું છે એ માટે શું સંદેશો આપશો તમે?
જે અમુક વિદ્યાર્થીઓનું રિઝલ્ટ ધારા કરતાં ઓછું આવ્યું છે તે વિદ્યાર્થીઓ હતાશ થવાની જરૂર નથી. ઉલટાનો એમાંથી બોધપાઠ લેવાની જરૂર છે કે બીજે પ્રયત્ન જો વિદ્યાર્થીઓ નપાસ થયા હોય તો જુલાઈમાં બીજો પ્રયત્ન આપીને આરામથી પાસ થઈને સારું પરિણામ મેળવી શકાય છે.